તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ રહેજો. તો અત્યારે આપ જો ઝાડવા વાવવા છે, ફૂલેક ઝાડવા મેં કાલ આવી ગયા હતા, તો આજ વાવી દઈ. અહીં એક વાવો છે અને એક વાં. ત્રણ ઝાડવા મેગવા હતા, એક આંબો, એક લીંબોડી ને એક જાંબુડી. તો આપણે આંબો અહીં વાવો છે અને જાંબુડી વાં વાવી ઓલા આંબાની બાજુમાં. હાલો તો જો અહીં ખાડો કરી નાખ્યો હે અને અહીં જાંબુડી વાવી. જો જાંબુડી લઈ આવ્યો હું ત્યારે વાવી દે ને મોર જો કાપી નાખે એટલું કાગળ. હાલો જો અહીં જાંબુડી વાવી દીધી હે, તો અત્યારે આંબો વાવી દઈ. હાલો તો આપણે જો બધા ઝાડવા વાવીને એમાં પાણી પાઈ દીધું હોય અને આપણે લીંબુડી જો અહીં વાવી છે અને આંબો તો વાં છે અને જાંબુડી અહીંયા છે. બધાને પાણી પાઈ દીધું હે. તો અત્યારે 11:15 થઈ ગયા અને અત્યારે આપણે જઈએ બુધવાર વાડીએ. જોતા ઉતરી ગયું છે. હાલો તો અત્યારે જો આપણે બુધવારામાં આવી ગયા હે ને અત્યારે આપણે જઈએ કવરામ જુવાર જોવા. નદી જો કે એટલી ભરાઈ ગઈ છે, પછી ન્યાય જાવ અત્યારે જુવાર જોતા આવી. અને મોડા વાવ્યા તો એવડા થઈ ગયા છે. અત્યારે જઈ કવારામાં. હાલો જો આપણે કવારામાં આવી ગયા અને એવડી કઈ જુવાર થઈ ગઈ છે અને અત્યારે સાટા ચાલુ થઈ ગયા.
તો અત્યારે જઈ વાય વગર નદી કાંઠે જાઉં. હાલો, તો અત્યારે આપણે જો આ ખેતરમાં આવી ગયા હે. આમાં ભાઈ મોરા પાકી હતી. અત્યારે જઈએ અહીં વાય વગર, પછી જાઉં વાન નદી આગળ. પાણી ઘણું આવી ગયું હે. અત્યારે સાટા ચાલુ છે. હાલો, તો અત્યારે વાય વગર આવી ગયા હે, એટલી વાય ભરાઈ ગઈ. અહીંયા તો ધોવાઈ ગયું હે, ખાટું થઈ ગયું છે હવે. અહીંથી આટલું ધોવાઈ ગયું છે. હા, અત્યારે વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો તો આપણે હવે નદીએ નથી જવું, અહીંયા ઘરે. તો અત્યારે આપણા પાર્સલ આવ્યું છે Flipkart માંથી, આપણે મગ્યું હતું એ જોઈ લે હું. તો આ આવ્યું છે, ફેસ વોશ છે. હાલો, તો અત્યારે 3 ને 17 મિનિટ થઈ ગઈ ને અત્યારે જો વખીડું આપવું આપણે ભૂંગળવાળામાં, એમાં એક વાર વખીડું આટલું નથી તો રાખવાનું છે. તો જો આ ફિટ કરી લીધું છે, હાથેડું ત્રણ હાંકવા છે, તો અત્યારે હાંકવાનું ચાલુ કરી નાખી. હાલો, તો અત્યારે મોટો ભાઈ હાકે છે વખીડો.